આગ લાગવાના કારણો વિશે માહિતી આપતા ભુજ fire officer. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ સચિન પરમાર છે, સ્ટેશન ફાયર ઓફિસર, ભુજ.
જે રીતે સચિનભાઈ, તાપમાનનો ઘણો બધો વધારો થઈ રહ્યો છે ત્યારે આગના બનાવો ઘણા વધી ગયા છે, શું?
હાલ તાપમાન ખૂબ જ વધી રહ્યો છે, જેના લીધે ઝાડ પાન અને ઘાસ બધું સુકાતું જાય છે, કે જેના લીધે કોઈ પણ એક તણખો ખાલી દિવાસળીનો કે કોઈ પણ એક આગનો તણખો પડી જાય તો આગ લાગવાની સંભાવના વધી જાય છે. પ્લસ ઇલેક્ટ્રિક ઉપકરણોનો પણ વધારો થયો છે, કે જેના લીધે ઇલેક્ટ્રિક ઉપકરણો પણ વધારે ઉપયોગમાં આવે છે, કે જેના લીધે આગ લાગી જાય છે. હાલ કહું તો આ છેલ્લા 2 મહિનાની અંદર ભુજની અંદર 47 કોલ આગના બનેલા છે, કે જેનામાં આખા વર્ષ દરમિયાન 24 અને 25 આગના કોલ કહીએ તો 205 આગના કોલ, રેસ્ક્યુ કોલ 60, કે જેની અંદર પાણીના, પછી એનિમલ રેસ્ક્યુ, કેમિકલ લીકેજની આગ અને ભુજ ફાયર બ્રિગેડ દ્વારા અલગ અલગ સંસ્થાઓ, સ્કૂલો અને સ્થાનિકે ટ્રેનિંગ પણ ફાયર સર્વિસ દ્વારા આપવામાં આવે છે કે આગ લાગી જાય તો કેવી રીતે બચાવ કામગીરી કરવી અને કેવી રીતે એને ઓલવવી. એવી હાલ આ વર્ષ દરમિયાન 45 જેટલી ટ્રેનિંગો આપવામાં આવી છે, કે જેનાથી હોસ્પિટલોની અંદર કદાચ આગ લાગી જાય તો સ્થાનિકે ફાયર ફાઇટર પહોંચે એનાથી પહેલાં જો આપણે એને કંટ્રોલમાં રાખીએ તો આગના બનાવો ઓછા બનતા હોય છે.
હા, દિવસે ને દિવસે આગના બનાવ વધી રહ્યા છે, તો એના માટે લોકોને શું સતર્કતા રાખવી જોઈશે?
હાલ તો હું એ જ કહું કે ભાઈ, જે ઉપકરણો છે, ઇલેક્ટ્રિક ઉપકરણો જે આપણે અત્યારે વાપરીએ છીએ, કે જે એસી છે, એની મેન્ટેનન્સ બરોબર રાખીએ, કે જે સફાઈ છે એની અંદર ડસ્ટ જામતી હોય છે, તો એ ડસ્ટના લીધે પણ, ગરમ થવાના લીધે ડસ્ટની અંદર પણ આગ લાગે, કે જેનાથી શોર્ટ સર્કિટના કારણે આગ લાગી જાય છે.
હા, આનામાં આજે આગના આટલા બધા કેસો આવતા હોય છે, તો આપણી ફાયરની ગાડીઓ અથવા તો આપણા જે ફાયરના સ્ટાફો કેટલી રીતે બરોબર?
હાલ ફાયરનો સ્ટાફ આપણા પાસે 39 જણાનો ફાયરનો સ્ટાફ છે, કે જે લોકોને કીધેલું જ છે કે ભાઈ, ઇમરજન્સીની અંદર કોઈ પણ જાતનો હોય, એક શિફ્ટની અંદર ઓછામાં ઓછા 8થી 9 માણસો તો હોય જ છે. પ્લસ બધાને કીધું જ છે કે ભાઈ, એક્ટિવ રહેવાનો છે, કે આગના બનાવો અત્યારે ખૂબ વધી રહ્યા છે.
ખાસ લોકોને શું કહેશો કે આગના બનાવ?
આગના બનાવો તો હું તો એમ જ કહું કે ભાઈ, કોઈ પણ જગ્યાએ આપણે જતા હોઈએ અથવા કોઈ પણ જગ્યાએ નાનકડી આગ હોય તો એને આપણા ઘરની આજુબાજુ પણ નાનકડી આગ લાગેલી હોય તો એને તરત જ બુઝાવી નાખી, જેથી મોટું સ્વરૂપ ધારણ ન કરે.
સચિનભાઈ, આગના તો બનાવ ઘણા છે, તો આપણે ફાયર બ્રિગેડની ગાડીઓ કેટલી છે અને આપણો સ્ટાફ કઈ રીતે સક્ષમ છે?
હાલ ભુજ નગરપાલિકા ફાયર બ્રિગેડ પાસે બે વોટર બાઉઝર અને એક મિની ફાયર ફાઇટર છે, કે જેનાથી ઓલ ઓવર બધી જગ્યાએ આગને કાબૂ કરવા માટે એના સાધનો છે. અને પાણીની કેપેસિટી એકમાં 12,000 લીટર છે, એકમાં 2200 લીટર છે અને એક રેસ્ક્યુ વાન પણ આપણી સાથે છે અને 24/7 ફાયરનો સ્ટાફ કાર્યરત છે, કે જેનામાં ત્રણ શિફ્ટની અંદર ફાયરનો સ્ટાફ હાજર જ હોય છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.